ખેડૂત મિત્રો, હું છું જ્ઞાનેશ્વર વસેકર અને આજે આપણા સાથે જગદીશભાઈ વાલા, ગામ તાલુકા જિલ્લો,
ઉકડિયા, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ.
બરાબર. તમે કઈ જાત વાવેતર કરેલું છે?
અમે યુએસ.
યુએસ એગ્રીસેસની 2210 વાવેતર કરેલું છે.
2210, હા.
વાવેતર તારીખ
વાવેતર તારીખ 17/11.
17/11/25 અને આજની તારીખ છે 20 જનવરી 2026 છે.
20 જાન્યુઆરી 2024.
આજ કમ્પ્લીટ સાહેબ 74 દિવસ થયો છે. કેટલા દિવસ?
હા, 74 દિવસ થયા.
74 દિવસ થયા છે. તો આ જો ફળ છે, એક વેલામાં કેટલા તમને 4થી 5 ફળ એવા સંખ્યા છે?
આ એક વેલે 4-5 ફળ લાગે છે.
અને અત્યારે તમારા હાથમાં ફળ છે અને કેટલો કિલો વજન છે?
આ 4.5-5 કિલોની આજુબાજુનો રંગ છે.
તો આ હાઈએસ્ટ એટલું ફળનું વજન એમાં આવે છે. આ છે યુએસ એગ્રીસેસનો SW 2210 છે. અને પછી તમે આ જોઈ શકો છો, બે વેલામાંથી છેટ સુધીથી જોઈ શકો છો કેટલા ફળ તમને આ જોવા મળે છે અત્યારે બે. અને પછી બે બોલેરો ગાડી તમે આ જોઈ શકો છો.
હા,
અત્યારે મારે બીજી બોલેરો છે. આ એક બોલેરો 4 ટનની નીકળી ગઈ, આ બીજી 4 ટન આસપાસ માલ એના અંદર આવશે. પછી અમારા પાછળ તમે જોઈ શકો છો, આ એક ટ્રક ભરેલું છે. તો આ જો વેરાયટી છે, એક ફળનું જો વજન સરેરાશ 4થી 5 કિલોના આસપાસ આવે છે. ફળનું કલર કેવું છે? બ્લેકિશ લીલા લીલા કલરનો, કાળા લાલા લીલા કલરનો કલર છે.
હા, લીલા.
એકદમ અંડાકાર આકાર છે. છે અંડાકાર આકાર?
અંડાકાર આકાર.
ઉત્પાદનમાં કેવી લાગી સાહેબ?
બહુ સારું હો સાહેબ, બહુ વાતાવરણ અવાર અનુકૂળ.
અને આ તમારે બાજુમાં ટેટી બી છે, ટેટી પતી ગઈ.
એ તો હા, તેથી વાતાવરણ ખરાબ.
વાતાવરણ આ વર્ષે ખરાબ છે છતાં તમારો વેલા પડી ગયો?
ના ના, વેલામાં કશું નહીં.
વેલા નથી પડ્યો. શેઠ સુધી તમે કાળો તરબૂચ કાઢી બી નાખો ને તમે, તો વેલા તમારા કેવા છે?
વેલા આ એવા ને એવા છે, જોવું ને, આ દેખાય જ છે ને આપણે.
તમે જોઈ લો આખા ખેતરમાં.
હજી તરબૂચનું કટિંગ આવી ગયું છતાં હજી વેલામાં કંઈ થયું નથી ને કદાચ 15 દિવસ રાખવો હોય તો એમાં કોઈ નુકસાની ન થાય.
કઈ નુકસાન નથી. આ જાત વાવેતર કરવા જેવું છે સાહેબ?
નહીં નહીં, 100% વાવેતર કર્યા જેવું છે. ઉત્પાદન સારું આપે છે. આ તો વાતાવરણના હિસાબે, બાકી આ 7થી 8-9 ટન સુધી માલ આ પહોંચી જાય.
પહોંચી જાય. તો સાહેબ, યુએસ એગ્રીસેટ્સ કંપનીનો SW 2210 variety તમને મળશે તો ચોક્કસ વાવેતર કરજો. પરફેક્ટ વેરાયટી છે, વેલા ના પડે, ઉત્પાદન વધારે આપે. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.